ગુજરાતના આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા પ્રશ્નો છે, પરંતુ એનું નિરાકરણ સરકાર દ્વારા લાવવામાં નથી આવતું. ઘણી બધી વખત આપણે જોતા આવ્યા છે કે આદિવાસી લોકો દ્વારા સરકારની સામે રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ પરિસ્થિતિ જેવી છે તેવીની તેવી જ રહે છે. ખાસ કરીને હવે જ્યારે નર્મદામાં જિલ્લા સંકલન સમિતિની મિટિંગ યોજાઈ હતી, એ જ મિટિંગની અંદર chaitar vasava શું રજૂઆત કરી છે, ખાસ કરીને કોને રજૂઆત કરવામાં આવી છે અને કયા મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ખાસ કરીને ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી થઈ રહી છે. એવામાં આપણે જોતા આવ્યા છે કે આદિવાસી વિસ્તારમાં વિકાસની વાસ્તવિકતા શું છે, ત્યારે ખાસ કરીને અત્યારે હાલ ત્યાંના જે પ્રશ્નો છે, લોકોને પીવાનું પાણી નથી મળતું, જે બ્રિજ જર્જરિત હાલતમાં છે, એસઆઈઆરની કામગીરીને લઈને પણ ક્યાંક ને ક્યાંક chaitar vasavaએ રજૂઆત કરી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને મેં જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સાથે વાતચીત કરી છે ત્યારે તેમણે શું કહ્યું સાંભળીએ. અત્યારે મારી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જોડાયેલા છે. ચૈતરભાઈ, ગઈકાલે સંકલનની મિટિંગ હતી, એની અંદર કયા કયા મુદ્દાઓ છે કે જેની વાતચીત કરવામાં આવી છે, તમારી પાસેથી જાણવું છે. જી,
ગઈકાલે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલજીની અધ્યક્ષતામાં જિલ્લાની એક સંકલનની બેઠક મળી. એમાં collector Shri Narmada, D D O Shri Narmada, D C F Shri, S P Shri અને નાયબ ડીઆરડીના નિયામક શ્રી અને તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. એમાં પદાધિકારીઓમાં ધારાસભ્ય નાંદોદ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી પણ હતા. ત્યારે આ મિટિંગમાં અમે સ્પષ્ટપણે કહ્યું કે ભાઈ, જે એસઆઈઆર ની પ્રક્રિયા છે એમાં કર્મચારીઓને પંદર તારીખે સુધીમાં તો તમે સરકારી કાર્યક્રમોમાં જોતરી દીધા હતા, એના કાર્યક્રમની તૈયારીઓમાં લોકોની ભીડ એકઠી કરવામાં, અને પછી એસઆઈઆર ની પ્રક્રિયા જ્યારે નર્મદા જિલ્લામાં એકદમ પાછળ તેત્રીસમાં ક્રમે હતી, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં છેલ્લે હતી, ત્યારે એમણે શું કર્યું, બધાને મામલતદારોને કડક સૂચના આપી, મામલતદારોએ પોલીસને મોકલીને બધાને ઉઠાવી લાવ્યા અને મામલતદારોએ જે રેસ આપી એનાથી ઘણા લોકો માનસિક રીતે પરેશાન થઈ ગયા છે.
હમ હમ
અને એની અમને ફરિયાદ મળી તો અમે કીધું ભાઈ, બીએલઓ ની કામગીરી કરાવવા માટે તમે આ રીતના તમે ધાક ધમકી કે દબાણ નહીં કરી શકો. બે લોકો પર એફઆઈઆર કરી, એ લોકો બે એફઆઈઆર થયેલી છે, વોરંટ કાઢ્યા, તો આવી રીતના તો થોડું હોય, બિચારા શિક્ષકોની સર્વિસ બુક બગડી જાય આમાં તો.
હમ
એની એક વાત કરી. બીજું કે સર્વે જે થયું પાક નુકસાનીનું, હવે એના ફોર્મ ભરવા માટે બધા લોકો લાઈન ઉપર છે ત્યારે સર્વરો ચાલતા નથી અને ઘણી જગ્યાએ વીસી ને બી બિચારાને આખો દિવસ બેહવું પડે છે.
બિલકુલ.
વીસી શું કરે છે કે સરકાર તો જાહેરાત કરે કે એક ફોર્મના બાર રૂપિયા આપીશું અને આપતા નથી.
હમ હમ
વીસી બિચારો કેટલી મહેનત કરે, તો એના માટે પણ સરકારે વિચારવું જોઈએ. આપણા હર્ષ સંઘવીજીએ તો એવી પ્રેસ કોન્ફરન્સ કરી કે જાણે વીસી ને બાર લાખ રૂપિયા આપી દેવાના હોય એવી છાતી ચોવડી કરીને કીધું કે અમે બાર એક ફોર્મના બાર રૂપિયા આપીશું એમ. એટલે સરકાર વિચારે કે બાર લાખ રૂપિયા આપતા હોય એવી જાહેરાતો ના કરે અને બાર રૂપિયા બી પહોંચાડે, એ મારી વિનંતી હતી ગઈકાલે. બીજું કે અમારા ઘણા બ્રિજો છેલ્લા ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ પછી કરજણનો બ્રિજ બંધ છે, ત્યારે લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. અમારો ડેડિયાપાડા, સાગબારા અને ચિકદા વિસ્તારના લોકો આકાશી ખેતી કરે છે, એટલે હમણાં રોજગારી માટે શહેરો તરફ જવું પડશે. ત્યારે ડેડિયાપાડા, સાગબારા અને ચિકદાના લોકોને આવતા શુક્રવાર સુધીમાં ડિમાન્ડ થઈ જાય અને રોજગારી મળવી જ જોઈએ. નહીં મળશે તો અમે લોકો સરપંચોને બધાને લઈ જઈને મોરચો કલેક્ટર કચેરી અમે ઘેરાવો કરીશું, એને મેં ગઈકાલે કીધું છે એના નિયામકને. સાથે સાથે હા સાથે સાથે જે ઘણા બસ વડાપ્રધાને બસોની જાહેરાત કરી દીધી એટલે લોકોને એવું કે આ વીસ બસો અમને ડેડિયાપાડામાં આપી ગયા, એ બસો પાછા લઈને જતા રહ્યા દાહોદ ની બાજુ. તો કઈ વાંધો નથી, જ્યાં પણ હોય તે બસોની વ્યવસ્થા વ્યવસ્થિત થાય એવી અમારી વાત હતી. બીજી કે ખેડૂતોને સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે, તો નર્મદા જિલ્લામાં એક પણ કેન્દ્ર નથી ખોલેલું, નથી સીસીઆઈ નું કેન્દ્ર કે નથી ટેકાના ભાવે ખરીદી કરતું કોઈ માર્કેટ યાર્ડ. તો ખેડૂતોનો વિસ્તાર છે, બધા લોકો ખેડૂત ખેતી સાથે જોડાયેલા છે, તો એ કેન્દ્ર ચાલુ કરવામાં આવે એવી અમે માંગણી કરી છે. સાથે પીવાના પાણીની વ્યવસ્થા હોય, રોડ રસ્તાની વ્યવસ્થા હોય, આવાસમાં બીજા હપ્તાની વ્યવસ્થા હોય, બોર્ડર વિલેજના ગામડાઓની વાત હોય કે આદિમ જૂથના લોકોની વાત હોય, બધા જ પ્રકારની વાતો અમે ગઈકાલની મિટિંગમાં કરી છે. પ્રભારી મંત્રીની આ પહેલી મિટિંગ હતી અને એમણે મને આશ્વાસન આપ્યું છે કે ચૈતરભાઈ થોડા જ દિવસની અંદર તમામ વહીવટી ને લગાડી દઈશું, ઉપર મુખ્યમંત્રી શ્રી અને બધા જ લોકોને સાથે રાખીને લોકહિતના કાર્ય કરીશું એવી એમણે મને બાહેધરી આપી છે. આગજન્ય ઘટનાઓમાં જે ઘટનાઓ ઘટે છે એને વળતર નથી આપતા આ લોકો. તો મેં કીધું મુખ્યમંત્રી રાહત ફંડનો હિસાબ પણ નથી અમને મળતો. એ ફંડ બેનરો છાપવામાં વપરાય છે કે રથો ફેરવવામાં વપરાય છે કે મુખ્યમંત્રી કાં વપરાય વાપરે છે તો ખબર જ નથી. તો એમાંથી આગજન્ય ઘટનાઓમાં તો સહાય કરવી પડે, એ પણ મુખ્યમંત્રીમાંથી નથી થતું, એ પણ મેં ગઈકાલે એમને ધ્યાન દોર્યું છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.